હવે થોડાક જ સમયમાં ઉનાળાની શરૂઆત થવાની છે, ત્યારે અનેક જગ્યાઓ પર પાણીની તંગીઓ સર્જાવા લાગે છે. ત્યારે જાફરાબાદ તંત્ર દ્વારા લાલાખ કરી ગેરકાયદેસર નળના જોડાણ કર્યા હોય તેમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. રાજુલા પાણી પુરવઠા વિભાગ દ્વારા આગામી ઉનાળા પહેલાની કામગીરીના ભાગરૂપે હેમાળ ઊંચકી ટાંકીથી ઘેસપુર ગામ તરફ જતી પાઇપલાઇન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હેમાળ ગામના ખેડૂત ધરમજી કેશવભાઈ પડસાળા દ્વારા પીવાના પાણીની પાઇપલાઇનમાં ગેરકાયદેસર છેદ પાડી પીવાનું પાણી ખેતીવાડીમાં પિયત માટે લેવામાં આવતા હોવાનું જણાયું હતું. જેથી પાણી પુરવઠા વિભાગે ખેડૂત સામે GUJARAT પાણી પુરવઠા અધિનિયમ 2019 મુજબ કાર્યવાહી હાથ ધરી દંડ પેટે રૂપિયા 20,000ની વસૂલાત કરી હતી અને ભવિષ્યમાં કનેક્શન ન લેવા અંગેનું માફીનામું પણ લખાવ્યું હતું. આ અંગે રાજુલા પાણી પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું કે જાહેર જનતાને પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાંથી ગેરકાયદેસર કનેક્શન લેનાર સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. ઉનાળામાં લોકોને નિયમિત પાણી મળી રહે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, જેથી લોકોને ગેરકાયદેસર કનેક્શન ન લેવા અપીલ કરું છું. ગેરકાયદેસર કનેક્શન સામે આવશે તો પોલીસ ફરિયાદ અને દંડ સુધીની કાર્યવાહી થશે. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.